સુરેન્દ્રનગરમાં શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં યોગ શિબિર થકી અપાઈ રહ્યો છે સ્વચ્છતા હી સેવાનો સંદેશ. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં સઘન સફાઈ ઝુંબેશ ચાલી રહ્યું છે, જેમાં સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે ઠેર ઠેર શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં જાહેર બગીચાઓ, શાળાઓ તથા ખુલ્લી જગ્યામાં યોગ શિબિરનું આયોજન કરી સાફ સફાઈ હાથ ધરી લોકોને સ્વચ્છતાનો સંદેશ પાઠવી જાગૃત કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત મૂળી તાલુકાના કુંતલપુર, રાયસંગપર, ટીડાણા અને ચાણપર ગામે, ચુડા તાલુકાના ચોકડી ગામે, ચોટીલા તાલુકાના નાની મોરસલ ગામે, ધ્રાંગધ્રા તાલુકાના ગંજેડા ગામે સાર્વજનિક ઉદ્યાન, શાળા તથા ખુલ્લી જગ્યામાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો યોગની સાથે સ્વચ્છતાને પણ રોજિંદી ક્રિયાનો ભાગ બનાવીને પોતાની આસપાસની સ્વચ્છતા જાળવે તે માટે ખાસ અનુરોધ કરી સ્વચ્છતા હી સેવાનો સંદેશ આપ્યો હતો. તેમજ સામૂહિક રીતે આસપાસના વિસ્તારની સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં ગ્રામજનો અને શાળાના બાળકો પણ જોડાયા હતા. Story report by Minhaj Malik.